વાઘોડિયા તાલુકાના ઝવેરપુરા ગામની સીમમાંથી 19 વર્ષીય યુવતીનો મૃતદેહ મળી આવ્યો હતો. ઝવેરપુરા ગામમાં 19 વર્ષીય આરતી પરમાર 7 દિવસ પહેલા ગામની સીમમાં પશુઓને ઘાસચારો ચરાવવા માટે પશુઓને લઈ ગઈ હતી. પશુઓ ચરાવવા ગયેલી યુવતી, પશુઓ તો સમયસર આવી ગયા પણ યુવતી ઘરે નહોતી આવી. છેલ્લા 7-8 દિવસથી પરિવાર યુવતીની શોધખોળ હાથ ધરી હતી. યુવતીના અન્ય યુવક સાથે પ્રેમ સંબંધ હોવાથી યુવક સાથે ભાગી ગઈ હોવાનું પરિવારે માની લીધું હતું. આજ રોજ ગામની સીમમાં ખેતી કામ અર્થે ગયેલ ખેડૂતને અસહ્ય દુર્ગંધ આવતા તપાસ કરતા જાડી જાખરા પાસેથી મૃતદેહ ડીકમ્પોઝ હાલતમાં દેખાયો હતો. જે બાબતે વાઘોડિયા પોલીસને જાણ કરાતા તપાસ કરતા મૃતદેહના શરીર પર પહેરેલા કપડા પરથી ગુમ થયેલ 19 વર્ષીય આરતીબેન બુધેસિંહ પરમાર નામની યુવતીનો મૃતદેહ હોવાની ઓળખ થઈ ગઈ હતી. વાઘોડિયા પોલીસે ફોરેન્સિક સાથે રાખીને નમૂના લઈ પોસ્ટમોર્ટમ કરાવવા માટેની તજવીજ હાથ ધરી હતી. પોસ્ટમોર્ટમ રિપોર્ટ આવ્યા બાદ મોતનું સાચું કારણ બહાર આવી શકે છે. હાલ તો વાઘોડિયા પોલીસે યુવતીની હત્યા થઈ છે કે આત્મહત્યા તે દિશામાં પણ તપાસ હાથ ધરી છે.